સરદાર માર્કેટ બિલ્ડિંગ જર્જરિત થતાં તેને તોડી પાડવાનો વીએમસીએ નિર્ણય લીધો છે. દુકાનો અને ઓફિસોને બંધ કરવા સૂચના આપી છે. હરની હોડી દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું છે અને હવે દરેક જગ્યાએ નિયમો અનુસાર કાર્યવાહી માટે પ્રક્રિયા હાથ ધરી છે. હવે જેટલી જગ્યાએ પાલિકા નોટિસો આપી રહી છે, કાર્યવાહી કરી રહી છે, તેનો મતલબ અગાઉ પાલિકાએ આ મામલે પોતાની ફરજ નિભાવી નથી અને હવે શરમના માર્યા કાર્યવાહી કરી રહ્યું છે. પાલિકાએ જર્જરિત અતિથિ ગૃહો, નગરગૃહો, સ્વિમિંગ પુલને બંધ કરાવ્યા બાદ હવે શહેરના નવાપુરા કેવડાબાગ પાસે આવેલ સરદાર માર્કેટ બિલ્ડિંગ પાસે લાલ આંખ કરી છે. બિલ્ડિંગ વર્ષો જૂની અને જર્જરિત થઈ ગયેલી છે. તેની હાઉસિંગ બિલ્ડિંગ શાળા દ્વારા તે બિલ્ડિંગના સ્ટ્રક્ચરની સ્ટેબિલિટીનો ટેસ્ટ કરાવાયો હતો, જેનો રિપોર્ટ આવતા બિલ્ડિંગ જર્જરિત હોવાનું સપાટી પર આવ્યું હતું. જેથી માર્કેટ સુપરિન્ટેન્ડન્ટ દ્વારા શનિવારે એપીએમસીને ક્લોઝર નોટિસ આપી હતી. આગામી સમયમાં સરદાર માર્કેટ બિલ્ડિંગ ખાતેના પહેલા માળે કાર્યરત કોર્પોરેશનની જન્મ, મરણ અને લગ્ન રજિસ્ટ્રેશન ઓફિસ ત્યાંથી ખાલી કરાવાશે. સરદાર માર્કેટના વેપારી દ્વારા જણાવ્યું હતું કે નોટિસ ચોંટાડી દીધી છે, રૂબરૂ નોટિસ આપી નથી, બેઠક કરી નથી, જર્જરિત બિલ્ડિંગનો ટેસ્ટ કોઈને જાણ કરી નથી, અમને કોઈ રિપોર્ટ મળ્યો નથી. 5 દિવસમાં વેપાર કઈ રીતે અમે સમેટીએ જે વિકટ પ્રશ્ન છે. ચોક્કસ મુદત આપવી જોઈએ. 30-30 વર્ષથી લોકો પાઘડી સિસ્ટમથી ભાડું આપે છે. આ જગ્યા તોડી કેવી રીતે ડેવલપ કરાશે, આ વેપારીઓને કઈ રીતે લાભ મળશે તેની સંપૂર્ણ વિગત મળવી જોઈએ. વેપારીઓએ જણાવ્યું હતું કે આ મામલે અમે લડત આપીશું, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું, અમે મુદ્દત જોઈએ છીએ.
પાલિકા દ્વારા જે આપવામાં આવી છે એ શનિવારે સાંજે 8 વાગે નોટિસો ચોંટાડી ગયા છે. કોઈ બી અધિકારી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો રૂબરૂ આવીને કોઈની જોડે વાતચીત કરીને કે કોઈને ભેગા કરીને મિટિંગ કરીને કોઈ જાતનું એમણે નોટિસ આપેલી નથી. લોકોની જાણ બહાર આજે સવારે મોર્નિંગમાં ખબર પડી કે ભાઈ આ રીતે પાલિકાએ નોટિસ આપેલી છે.
અને એમાં અઠવાડિયું
અચ્છા, આનો જે એનડીટી ટેસ્ટ કે જે બી કર્યો છે જર્જરિતનો, તો એ એમને રીતે કરેલો છે. કોઈ બી ટેનાન્ટને કે કોઈને બી જાણ કરેલી નથી. ટેસ્ટનો રિપોર્ટ આપ્યો નથી કે ભાઈ આ રીતે છે તો તમારું મકાન આ રીતે ખાલી થશે કે આ જગ્યા ખાલી થશે, એવો કોઈ જાતનો એમનો રિપોર્ટ અમને કોઈ જાતનો આપેલો નથી. અને બધા જ વેપારીઓ હોવાથી અને વર્ષોથી 20-20, 25-25 વર્ષથી લોકો જો ધંધા જ રોજગાર કરતા હોય, 5 દિવસમાં કઈ રીતે સમેટી શકે અને એ એક બહુ મોટો વિકટ પ્રશ્ન છે. તો આપના માધ્યમ દ્વારા અમારે કહેવાનું એવું થાય છે કે આના માટે એક ચોક્કસ મુદત આપવી પડે 6-8 મહિનાની, અને એના પછી માણસને આ દરેક જણાની પોતાની ઓનરશીપ છે, એટલે કે પાઘડી સિસ્ટમથી લોકો ભાડું આપે છે.
30-30 વર્ષથી છે.
30-30 વર્ષથી લોકો પાઘડી સિસ્ટમથી છે, એ ઓનરશીપ કહેવાય. તો આનું મકાન તોડ્યા પછી, આ જગ્યા તોડ્યા પછી એને ડેવલપમેન્ટ કેવી રીતે કરશે અને આ ટેનાન્ટને કેવી રીતે વિગતે એમને લાભ મળશે ફરીથી એમની જગ્યાનો, એની બી વિગત મળવી જોઈએ. એ જાતનો સંપૂર્ણ વિગત મળવી જોઈએ, એવું કોઈ જાતનું એમણે આપેલું નથી.
સંપૂર્ણ વિગત મળવી જોઈએ.
જર્જરિત છે, પણ એ એટલી જર્જરિત નથી કે 5 દિવસમાં ખાલી કરવી પડે.
પણ એવું નથી.
અમારી રણનીતિ એવી છે કે આના માટે અમે લડત આપીશું, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને આની મુદત લઈશું. મકાન જર્જરિત તોડવું હશે તો તોડી શકશે, પણ એક પ્રકારની મુદત આપ્યા વગર આવી રીતે ના થઈ શકે. લોકો ઘરબાર વગરના થઈ જશે, દુકાન વગરના થઈ જશે, એમના ધંધા રોજગાર ખરાબ થઈ જશે. એનું કોણ આપશે નુકસાન? અરે, ભારતીય જનતા પાર્ટીને સરકાર હોય અને આ રીતે અન્યાય થાય તો એ સહન થવાનું શક્ય નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.